સુપરફાસ્ટ સમાચાર જોઈએ તે પહેલા એક મહત્વપૂર્ણ સમાચાર. અમદાવાદમાં ફરી વરસાદી માહોલ જામ્યો છે. બોડકદેવ અને વસ્ત્રાપુરમાં વરસાદી માહોલ છે, તો એસજી હાઈવે સહિતના વિસ્તારોમાં અત્યારે વરસાદી માહોલ જામ્યો છે. લાંબા વિરામ બાદ વરસાદીની શરૂઆત થઈ છે. મેઘરાજાએ પધરામણી કરી છે. સતત 2 દિવસ ઉકળાટ અને બફારા બાદ વરસાદની શરૂઆત થતાં જ અમદાવાદવાસીઓને ઠંડક પ્રસરતા રાહતનો શ્વાસ લીધો છે. તો એસજી હાઈવે સહિતના વિસ્તારમાં વરસાદી માહોલ, ઘાટલોડિયા અને ચાંદલોડિયા સહિતના વિસ્તારમાં અલગ અલગ વિસ્તારોમાં અમદાવાદ શહેરમાં વરસાદી માહોલ છવાયો છે. ક્યાંક ધીમી ધારે, ક્યાંક છૂટો છવાયો, તો ક્યાંક ધોધમાર વરસાદ હાલ અમદાવાદના કેટલાક વિસ્તારમાં વરસી રહ્યો છે. બોડકદેવ હોય કે વસ્ત્રાપુર હોય કે પછી એસજી હાઈવે હોય, ઘાટલોડિયા, ચાંદલોડિયા સહિતના અનેક વિસ્તારોમાં હાલ કાળા ડિબાંગ વાદળો છવાયા બાદ વરસાદી માહોલ જામ્યો છે. તો આજે વહેલી સવાર વાતાવરણ વાદળછાયું હતું, ત્યારબાદ વરસાદનું આગમન થતા અમદાવાદ વાસીઓને ઠંડક પ્રસરી છે. સતત 2 દિવસથી બફારો અને ઉકળાટ હતો અને ત્યારબાદ આ વરસાદી માહોલ છવાયો છે. લાંબા વિરામ બાદ વરસાદ વરસતા અમદાવાદ વાસીઓમાં હરખની એલી છે, કારણ કે ઇસ્કોન, થલતેજ સહિતના અલગ અલગ વિસ્તારોમાં અમદાવાદમાં મેઘરાજાનું આગમન થયું છે. તો અમદાવાદના કેટલાક વિસ્તારો છે, શીલજ હોય કે ગુરુકુલ રોડ હોય, મેમનગર સહિતના વિસ્તારોમાં તો એટલે કેટલાક જગ્યાએ છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે, તો ક્યાંક ધોધમાર વરસાદ અમદાવાદ શહેરમાં. જોકે આજથી હવામાન વિભાગની જે પ્રમાણે આગાહી હતી, 27 ઓગસ્ટ સુધી વરસાદી માહોલ રહેવાની હવામાન વિભાગે આગાહી કરી છે, ત્યારે આજે કાળા ડિબાંગ વાદળો છવાયા બાદ અમદાવાદના વાતાવરણમાં પલટો આવ્યો અને ત્યારબાદ ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ છે, તો કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અમદાવાદના કેટલાક વિસ્તારો જેમ કે બોડકદેવ, વસ્ત્રાપુર, એસજી હાઈવે સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો છે. સતત છેલ્લા અઠવાડિયાથી વરસાદની કાગડોળે રાહ જોઈ રહ્યા હતા, કારણ કે સતત બફારો અને ઉકળાટ થઈ રહ્યો હતો, ત્યારે અમદાવાદમાં ઠંડક પસરી છે. આપ હાઈવે અને રસ્તા ઉપર વરસાદની શરૂઆત થતાં જ પાણી વહેતા થયા છે રસ્તા ઉપર. તો શીલજ, ગુરુકુળ રોડ સહિતના આસપાસના વિસ્તારો કે જ્યાં અમદાવાદના કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો છે. મેઘરાજાની લાંબા વિરામ બાદ આગમન થતા અમદાવાદ વાસીઓમાં આનંદ, કારણ કે સતત બફારો અને ઉકળાટ હતો છેલ્લા 2-3 દિવસથી અને ત્યારબાદ વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. જોકે હવામાન વિભાગે આજથી 27 ઓગસ્ટ સુધી વરસાદી વાતાવરણ રહેવાની, ક્યાંક મધ્ય તો ક્યાંક ધોધમાર વરસાદ રહેવાની આગાહી કરી છે. ત્યારે મધ્ય Gujarat માં પણ અમદાવાદ, ગાંધીનગર સહિતમાં વરસાદની હવામાન વિભાગે આગાહી કરી હતી, તે મુજબ જ આજે વરસાદી માહોલ છવાયો છે.
તો રસ્તામાં પાણી વહેતા થયા છે. ધીમી ધારે ક્યાંક વરસાદ વરસી રહ્યો છે તો ક્યાંક ધોધમાર વરસાદ, છૂટો છવાયો વરસાદ અમદાવાદમાં શરૂ થયો છે. વાતાવરણમાં એકદમ ઠંડક પ્રસરી છે. શીલજ, ગુરુકુળ રોડ અમદાવાદના કેટલાક વિસ્તારો છે કે જ્યાં વરસાદી માહોલ છવાયો છે. ઇસ્કોન, થલતેજ, શીલજ, ગુરુકુળ રોડ, મેમનગર સહિતના બોડકદેવ, વસ્ત્રાપુરમાં પણ વરસાદ શરૂ થઈ ગયો છે. તો મેઘરાજાની પધરામણીથી વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. કાગડોળે લોકો રાહ જોઈ રહ્યા છે. આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં પણ ખેડૂતો રાહ જોઈ રહ્યા છે વરસાદની, કારણ કે પાકને પણ જીવનદાન મળશે, કારણ કે લાંબા વિરામ બાદ મેઘરાજાનું આગમન થયું છે. સતત બફારો અને ઉકળાટ બાદ વરસાદનું આગમન થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. લોકોને પણ રાહત મળી છે બફારા અને ગરમીથી. તો અમદાવાદ વાસીઓને ગરમી અને બફારાથી રાહત મળી છે. ધીમી ધારે વરસાદ શરૂ થઈ ગયો છે. તો આજ વહેલી સવારથી જ કાળા ડિબાંગ વાદળો અને છવાયા હતા, વરસાદી વાતાવરણ જામ્યું હતું. ત્યારબાદ અમદાવાદના કેટલાક વિસ્તારોમાં વરસાદ હાલ વરસી રહ્યો છે. વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા દિવ્યા લાઈવ જોડાઈ ગયા છે. દિવ્યા, આપ કયા વિસ્તારમાં છો અને હાલ અમદાવાદમાં ઠંડક પ્રસરી છે, સતત બફારા અને ઉકળાટ બાદ વરસાદી માહોલ?
છેલ્લા ઘણા દિવસોથી મેઘરાજા મહેરબાન ક્યારે થશે શહેરમાં, જે પ્રકારે કાળઝાળ ગરમી પણ પડતી હતી અને હવે અમદાવાદમાં મેઘરાજા મહેરબાન થયા છે. અંદાજિત છેલ્લા 10 મિનિટથી આ સોલા, એસજી હાઈવે, બોડકદેવ, થલતેજ સહિતના તમામ વિસ્તારમાં ધોધમાર વરસાદ છે જે વરસી રહેલો નજરે પડી રહ્યો છે. તો કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં વરસાદના કારણે પાણી ભરાવાની પણ શરૂઆત છે તે થઈ ચૂકી છે. મહત્વનું છે કે સાયક્લોનિક સર્ક્યુલેશન મધ્ય Gujarat તરફ સક્રિય થયું છે અને તેની અસર જે મધ્ય Gujarat ના મોટા ભાગના વિસ્તારોમાં જોવા મળી રહી છે અને તેના જ કારણે આ રાજ્યભરમાં કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી પણ આપવામાં આવી છે અને આગાહીના પગલે અમદાવાદમાં પણ કેટલાક વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. મહત્વનું છે કે સામાન્યથી મધ્યમ વરસાદ દક્ષિણ Gujarat, ઉત્તર Gujarat અને સૌરાષ્ટ્રના ભાગોમાં પણ આપવામાં આવી હતી. તો કેટલાક વિસ્તારમાં ભારે પવન સાથે પણ વરસાદની આગાહી આપવામાં આવી છે અને આ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે તેને લઈને 2 દિવસ ધમાકેદાર બેટિંગ મેઘરાજા કરે તેવી પણ શક્યતાઓ દર્શાવવામાં આવી હતી અને તેને જ લઈને મેઘમહેર રાજ્યભરમાં જોવા મળી રહી છે. સાથે જ અમદાવાદમાં પણ વહેલી સવારથી ધુમ્મસભર્યું વાતાવરણ હતું તો કેટલાક વિસ્તારમાં વરસાદી માહોલ હતો અને હવે સતત અનેક વિસ્તારમાં વરસાદ છે જે વરસી રહ્યો છે. વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે, કારણ કે છેલ્લા કેટલાય સમયથી કાળઝાળ ગરમી પડતી હોય તેમ ભર ચોમાસે ઉનાળા જેવો માહોલ જોવા મળતો હતો અને હવે વરસાદ વરસતા લોકોએ પણ રાહતનો શ્વાસ લીધો છે, કારણ કે કાળઝાળ ગરમી અને ઉકળાટથી લોકો પણ ત્રાહિમામ પોકારી ગયા હતા. જ્યારે અમદાવાદના બોડકદેવ, ઇસ્કોન, સહિતના તમામ જે વિસ્તારોમાં ધોધમાર વરસાદ છે તે વરસી રહ્યો છે. 10 મિનિટથી પણ વધુનો સમય વીતી ગયો છે અને વરસાદ અવિરત ચાલુ છે. જ્યારે આગામી દિવસમાં પણ મેઘમહેર આ જ પ્રકારે યથાવત રહેશે તેવી પણ શક્યતાઓ હવામાન વિભાગ તરફથી આપવામાં આવી છે. સાથે સાથે જ હવામાન નિષ્ણાંત તરફથી પણ એક આગાહી કરવામાં આવી હતી કે મોટાભાગના વિસ્તારમાં આગામી દિવસમાં ભારે વરસાદ રહેશે અને આજે અમદાવાદ, ગાંધીનગર, વડોદરા સહિતના મધ્ય Gujarat ના કેટલાક ભાગોમાં વરસાદની આગાહી આપવામાં આવી છે.
જી જી
તો નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાય નહીં તે માટેની પણ એલર્ટ છે જે તંત્રને આપવામાં આવ્યું હતું કે અનેક વિસ્તારોમાં વરસાદ છે જે વરસી રહ્યો છે.
જી દિવ્યા, જી
જી.
જી બિલકુલ દિવ્યા, અમારી સાથે કિન્નરી પણ જોડાઈ ગયા છે. તો કિન્નરી, આપ કયા વિસ્તારમાં છો અને અમદાવાદનું કેવું વાતાવરણ છે? કારણ કે અમદાવાદ વાસીઓને ગરમીથી હવે રાહત મળી છે.
બિલકુલ, ગરમીથી રાહત મળી છે અમદાવાદ વાસીઓને અને અત્યારે ધોધમાર વરસાદ જે છે તે રમઝટ બોલાવી રહ્યો હોય તેવા પ્રકારે વરસી રહ્યો છે. હું દ્રશ્યો પણ આપને બતાવવા માંગીશ. બોડકદેવ વિસ્તારના આ દ્રશ્યો હું આપને બતાવી રહી છું કે જ્યાં ધોધમાર વરસાદ અત્યારે વરસી રહ્યો છે. અત્યારે વાહન ચાલકો પણ આ વરસાદને કારણે થઈને થોડી ઘણી સમસ્યાનો સામનો કરતા જોવા મળી રહ્યા છે. ઠેર ઠેર પાણી પણ ભરાઈ ગયા છે તેવું જોવા મળી રહ્યું છે. અને અત્યારે જો દ્રશ્યોની જો વાત કરવામાં આવે, લીલોતરી આખી છવાઈ ગઈ છે, હરિયાળીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને વરસાદી જે વાતાવરણ છે, આ વરસાદી વાતાવરણની મજા માણતા લોકો જોવા મળી રહ્યા છે. અને જો મહત્વપૂર્ણ રીતે વાત કરવામાં આવે, આ માત્ર બોડકદેવ વિસ્તારના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે, પરંતુ બોડકદેવ ઉપરાંત પણ થલતેજ છે, વસ્ત્રાપુર છે, આ તમામે તમામ વિસ્તારો છે, પશ્ચિમના જે વિસ્તારો છે, પશ્ચિમના વિસ્તારોમાં પણ વરસાદ ખાબક્યો છે, બરાબરનો વરસાદ ખાબક્યો છે. અમદાવાદ માટે થઈને આગાહી કરવામાં આવી હતી કે અમદાવાદની અંદર ધોધમાર વરસાદ ખાબકી શકે છે અને આ વરસાદ અત્યારે વરસી રહ્યો છે. લોકો આ વરસાદની મજા માણતા પણ જોવા મળી રહ્યા છે કેટલીક જગ્યાઓ ઉપર, પરંતુ જે નોકરિયાત વર્ગ છે કે પછી વેપાર ધંધા કરનારા જે લોકો છે તેમને અત્યારે થોડી ઘણી સમસ્યાનો સામનો જરૂરથી કરવો પડી રહ્યો છે. આ ઉપરાંત જો આગળની વાત કરવામાં આવે, આગામી સમયની અંદર પણ વરસાદી વાતાવરણ છવાયેલું રહેશે અને મહત્વપૂર્ણ રીતે આજે 22 તારીખે તો વરસાદની આગાહી કરવામાં આવી જ છે, પરંતુ આ ઉપરાંત Gujarat ની અંદર પણ જે પ્રમાણે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રમાં જે દરિયાઈ વિસ્તારો છે ત્યાં ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. દક્ષિણ Gujarat માં પણ વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગ દ્વારા પણ જે આગાહી કરવામાં આવી છે, આગામી 5થી 6 દિવસ જેટલું વરસાદ વરસી શકે છે. હળવોથી મધ્યમ અને કેટલીક જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ પણ વરસી શકે છે. ત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશન પણ એક સર્જાયું છે, જેને કારણે મોટા ભાગના જે જિલ્લાઓ છે ત્યાં ભારે વરસાદની પરિસ્થિતિ સર્જાઈ શકે છે. અમદાવાદમાં અત્યારે વરસાદ વરસી રહ્યો છે, ઉપરાંત વડોદરામાં પણ વરસાદી વાતાવરણ છવાયેલું છે, ખેડામાં પણ વરસાદી વાતાવરણ છવાયેલું છે. અને જો વાત કરવામાં આવે, સમગ્ર Gujarat ઉપર અત્યારે વરસાદી વાદળો જોવા મળી રહ્યા છે અને કેટલાક જિલ્લાઓની અંદર યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. જે દરિયાઈ વિસ્તારો છે, પવનની ઝડપ 40 કિલોમીટર જેટલી રહી શકે છે.
જી
ઉપરાંત જો વાત કરવામાં આવે આજની તો દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી ઉપરાંત વલસાડ, દક્ષિણ Gujarat ના જે કેટલાક વિસ્તારો છે, જિલ્લાઓ છે, ત્યાં પણ વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે.
જી કિન્નરી. જી જી
અને અમદાવાદના જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, ધોધમાર વરસાદ જે વરસી રહ્યો છે, વરસાદી રમઝટમાં લોકો આનંદિત થઈ રહ્યા છે.
જી બિલકુલ કિન્નરી.
જી.
જી કિન્નરી, અમારી સાથે આયુષી પણ જોડાઈ ગયા છે. આયુષી, તમે કયા વિસ્તારમાં છો? અમદાવાદ શહેરમાં વરસાદી માહોલ છવાયો છે, હાલ ત્યાં કેવું વાતાવરણ છે?
બિલકુલ, જે રીતે અમદાવાદની અંદર વહેલી સવારથી જે અસહાય બફારો હતો ત્યારબાદ હવે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. જોધપુર ચાર રસ્તાના આ દ્રશ્યો છે. અમદાવાદમાં ઠેર ઠેર આ પ્રકારે વરસાદની શરૂઆત છે અલગ અલગ વિસ્તારોની અંદર થયેલી જોવા મળી રહી છે. સેટેલાઇટ, જોધપુર, શિવરંજની, એસજી હાઈવે સહિતના તમામ ભાગોની અંદર હાલ વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. પહેલા જે ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ અને કેટલાક વિસ્તારમાં હાલ ધોધમાર વરસાદ પણ વરસી રહ્યો છે. જે રીતે આજના દિવસે અમદાવાદ શહેરમાં વરસાદની જે આગાહી કરવામાં આવી છે તે મુજબ હાલ વરસાદની શરૂઆત પણ થઈ ગયેલી જોવા મળી રહી છે, કારણ કે જે રીતે આખી જે વરસાદી સિસ્ટમ છે, અપર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ, તે સક્રિય થઈ છે અને આ સિસ્ટમના કારણે સમગ્ર Gujarat માં વરસાદની આગાહી કરવામાં આવી છે અને આવનારું એક સપ્તાહ Gujarat રાજ્યની અંદર આ જ પ્રકારની સ્થિતિ જોવા મળશે, કારણ કે બે વરસાદી સિસ્ટમ એક સાથે સક્રિય થયેલી છે અને આ બંને સિસ્ટમથી સમગ્ર Gujarat રાજ્યની અંદર આ પ્રકારે જે વરસાદ વરસવાનો છે. ત્યારે અમદાવાદમાં જે ક્યારેક હળવો વરસાદ તો ક્યારેક ભારે વરસાદ પડી શકે છે. ત્યારે જોઈ શકાય છે કે આખું જે વાદળછાયું વાતાવરણ પણ સર્જાયેલું હતું અને વરસાદની શરૂઆત થઈ ચૂકી છે.
જી
નીચાણવાળા વિસ્તારો જે છે ત્યાં હવે વરસાદની શરૂઆત થતાની સાથે જ વરસાદી પાણી પણ હવે ભરાવાની શરૂઆત છે તે થયેલી જોવા મળતી હોય છે.
જી આયુષી. જી
પૂર્વમાં પણ વરસાદની શરૂઆત થઈ ગઈ છે. કાલુપુર, ખાડિયા, રાયપુર, જમાલપુર સહિતના ભાગોમાં પણ વરસાદ વરસી રહ્યો છે.
જી
સારંગપુર સહિતના ભાગોમાં પણ વરસાદ હાલ જોવા મળી રહ્યો છે. તો બાપુનગર, નિકોલ, નારોલ, નરોડા, ઠક્કરનગર, કૃષ્ણનગરમાં પણ વરસાદ પડી રહ્યો છે.
જી આયુષી,
તો
તો આભાર અમારા સમગ્ર માહિતી આપવા બદલ. અલગ અલગ વિસ્તારમાં અત્યારે વરસાદી માહોલ છવાયો છે અમદાવાદ શહેરમાં.